જગ્યા ભૌમ કી જય, સબ સંતો કી જય, વ્રત ગંગાની જય. આજે દાત્રાણા ગામમાં જીવનભાઈને ત્યાં ગૌરી સખિયામાં ભક્તો, સંતો, જિજ્ઞાસુ, ભાવિક હંસો બધા પધાર્યા હોય, કારણ કે માનવ માત્ર હરીને તો ગોતે છે. જે જેની સોચ, કોઈ તળમાં, કોઈ તીર્થમાં, કોઈ વ્રતમાં, કોઈ નિયમમાં, જ્યાં લગી સત્ય વસ્તુ જાણવામાં ના આવે અને સદગુરુનો જ્યાં લગી ભેટો ન થાય ત્યાં લગી તો માણસ ગોતે છે બધા. અને ભગવાન બધાને વાલો પણ છે અને ભગવાનને ભક્તો પણ વાલા છે. હમણાં દિલીપભાઈ વાણી ગાય કે ચારે યુગની વાણી તોરલ ગાય, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી. એટલે ચારે યુગમાં સંતો પણ હતા. મહાધર્મ તો આદિ અનાદિનો છે. ભક્તો હતા, સંતો હતા, રાક્ષસો સતયુગમાં પણ હતા. સતયુગમાં રાક્ષસો હતા, એની ભક્તિ કરી. ભક્તિ કર્યા પછી એમાં જે અવગુણ હોય, એમાં દુર્ગુણ હોય, હજારો હજારો વર્ષ તપ કર્યા પણ એના દુર્ગુણો એમાંથી ગયા નહીં. મહાન ઋષિ મુનિઓ અને સંતોના ભેટા થવાથી પણ જે જે રેણી ઉપર નથી રહ્યા ને એના પણ નામ અંકિત શાસ્ત્ર પુરાણની અંદર રહ્યા. હવે રાવણ છે એ વેદનો મોટો જ્ઞાતા, કેટલાય વર્ષો તપ કરેલો, પણ અહીંયા શાસ્ત્ર પુરાણે રેણી બતાવી કે એ રેણીમાં ના રહ્યા તો એની ગતિ શું થઈ? આખી લંકા જે હોનાની, જોવા તો કોણ ગયું, પણ શાસ્ત્ર પુરાણમાં લખેલું છે હોનાની. અને એ આ લંકાઓ મેં હોનાની જ છે. આમાં કુબેર ભંડારી કે વિભીષણ રાજ જો કરતા હોય ને તો આ હોનાની લંકાનું માન થાય છે.
અરે અરે
આમાં જો રાવણ હોય ને તો એમાં એક દિવસ એનું ખેદાન મેદાન થઈ જાય. આપણા સંતોએ એ અર્થ કર્યા છે, વાણીના, શાસ્ત્ર, વેદ, પુરાણના સંતોએ આ દેહ ઉપર અર્થ કર્યા છે. આ દેહ દ્વારકા મન મથુરા, આ મન મથુરા છે, દેહ દ્વારકા છે. તો આ સંતોએ કહ્યું કે અહીંયા જ ગંગા અને જમના ને બધું આરે કાયામાં છે. આરે કાયામાં ગુપત ગંગા સિધરે હે મતનાવ નદી નાડા. હમણાં મહાદેવ ભગત આવ્યા હતા કે તમે આવ્યા, અમે દ્વારકા ગયા, સરસ મજાનું નાહી આવ્યા ગોમતીમાં, બહુ સારું કહેવાય. એટલે ભગવાનને ગોતવા તો જાય છે, પણ સંતોએ એમ કહ્યું કે પહેલા આ કાયાની અંદર ખોજ કરી લે, આમાંથી જે તાત્કાલિક મળશે, ઓછી મહેનતમાં મળશે અને સત્ય છે એ મળશે. ત્યાં છે ને અહીંયા નથી એવું નહીં. આ પ્રગટ બધામાં બેઠો છે એ, આ બોલે છે એ. એટલે સંતોએ કહ્યું કે બોલે એ બીજો કોઈ છે નહીં, એ પરમેશ્વર પોતે છે. જપ કરો, તપ કરો, તીરથ કરો, કોટી જગન કરો, કાશીએ જઈને કરવત લ્યો તો એ કે મર્યા પછી મુક્તિ નથી. સર્જેગા વન મેં ભૂતા, એ કે ભૂતનું સર્જન થાય, મોક્ષ ગતિને પ્રાપ્ત નહીં થાવ જ્યાં સુધી પોતાની કાયાની અંદર, પોતાના પણની અંદર પ્રગટ છે એને જોયો નથી, એને ઓળખ્યો નથી, ત્યાં લગી કે દુનિયાની બીજી વાતો બધી છે એ ભારતના નકશામાં વાંચેલું ને જોયેલું એવું બધું છે, એને અનુભવેલું નથી. સંતોએ આના માટે ના કહી દીધી છે. કોઈ સંત એવા નથી કે આ ઘટની અંદર ન બતાવ્યું, આ ઘટની અંદર પ્રગટ દેવ બતાવ્યા અને વાણીની અંદર પાછા એ કહેતા ગયા છે. વાણીની અંદર આપણે સમજાવ્યું છે, સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન. સદગુરુ કોઈ પોતાના પગ ચમકી કરાવે એવા કોઈ સદગુરુ નહીં, એ સેવા નથી. જે આપેલું ભજન છે ને એ સેવાની વાત કરી, એની સેવાની વાત કરી. અને એ ભજન પોતે પોતાના પોતાનું નામ નથી આપતા. આપણે કુભારામ કુભારામ કર્યા રાખીએ એમ ના થાય ને, એની એમ નથી કે કુભારામ કુભારામ કરજો.
સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, એ ધ્યાનમાંથી જ્ઞાન જાય ગયું ત્યારે અંધારું ને અજ્ઞાન એમ મટે એમ છે. ક્યાંય ફરવાથી મન વધારે ચંચળતા પકડીએ, આય સાચું છે, આય સાચું છે, ત્યાં સાચું છે, ફરી ફરીને મન વધારે ચંચળતા પકડી જાય છે. એટલે જ્યાં ખોવાણું છે ને ત્યાં ગોતવાની જરૂર છે. ગોતે છેટે છેટે, પડ્યું ત્યાં ગોતે નહીં, ગોતે છેટે છેટે, કોઈ બંદરીના પેટે. એ કોઈ વિરોધ નતા કરતા, એ સાચા હતા. એની અનુભવ કરી અને પોતાના ઘટની અંદર જોઈ લીધું તો એટલે કહ્યું, એની ખાલી ગપ્પા નતા માર્યા. એ સંતો ક્યારે બેઈમાની નથી કરી, એ ઈમાનદાર હતા કે અમે આ ઘટની અંદર જોયું, તમે ત્યાં હજારો વર્ષ રખડ્યા રાખ્યા, ત્યાં તો ત્યાં કોઈ જોઈ નથી ગયો, ત્યાંથી કોઈ સુધરા નથી. ગમે એટલી વાર નાયા તો એ કોરા ને કોરા. એટલે સંતોએ વાણી કરવી કે તમે જ્ઞાની થયા કે ડાયા તો એ સંતોના સંગમાં ના આવ્યા. વાતો ભલે વેદની કરો પણ તમે કોરા ને કોરા જણાયા. વાતો બધા વેદની કરે છે તો એ કોરા ને કોરા. વાણીઓ ખૂબ ગાય, ત્રીસ ચાલીસ પચાસ હો હો વાણીઓ ઘણા ના આવડે, પણ ભીતર કોરા ને કોરા. હવે આ સંતો એમ કે ભીતરનું બરાબર કરી લ્યો, પછી વાણી બે આવડતી હશે ને તોય હાલીએ, અને ખાલી સાંભળતા આવડતું તોય હાલે. આ સંતોએ આપણે એ બતાવ્યું છે. શ્વાસે ઉશ્વાસે સમરતા ને જપતા અજંપા જાપ. આ અજંપા જાપ વગર કોઈ સંતો એવું નથી કે ગામમાં સહજતાથી મળી જાય. આમ સહજતાથી, પણ અજંપા જાપ વગર નહીં. શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપ, હજારો કરોડો લાખો ખરબો અને અરબો સંતોએ આ વાણી કરી છે. અને વેદોએ જેને નેતિ નેતિ કરી અને કહ્યું કે આવા જે પુરુષ જેને કહી શકાય, આદિ પુરુષ કહી શકાય, જેને આદિ નારાયણ કહી શકાય, જેને આદિ કૃષ્ણ કહી શકાય, એવા આદિ અનાદિના જે ભગવાન છે એની ખોજ કરો તમારા ઘટ ભીતરની અંદર, અને ઘટ ભીતરની અંદર હાવ ટૂંકા સમયની અંદર તમને મળી જશે. તળમાં, તીર્થમાં, ગંગામાં, જમનામાં, બધાય જગ્યાએ એ છે, બધેમાં બધેમાં છે. પ્રહલાદને હિરણ્યકશ્યપે કહ્યું કે આ થાંભલાની અંદર એ તારો ભગવાન છે, કે એમાંય મારો છે, એમાંય ભગવાન છે. અણુ અને પરમાણુમાં વ્યાપ્ત છે, પણ ઈમાં ગોતવો અઘરો છે. આમાં બોલે છે, ખાય છે, પીએ છે, જવાબ આપે છે. આમાં એક એક વ્યક્તિના તમે નામ લ્યો તો જવાબ આપે.
આ માયક છે અને કરંટ આવે તો બોલે, આમાં કરંટ વાંચી મૂકી દે પાછા આને હજાર વાર બોલાવો તો આ બોલે નહીં. અટાણે જોઈ લ્યો કેમ ધગરાટી મારે છે, કેમ કે એને પાવર છે. ઈ આમાં જે આ ઘટની અંદર જે પાવર પૂરી ગયો ને ઈ ઈ બોલે, ઈ બીજો કોઈ નથી, ઈ પરમેશ્વર છે પોતે. અંધરો ને અજ્ઞાની બીજી અળગી દિશાએ જઈને એને ગોતવા માંડે છે. ઈ ક્યાંથી જડે? શ્વાસે ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, ઈ જાપથી તાપ ટળ્યા. ગુરુજીના પ્રતાપ, બધાએ ગુરુનો પ્રતાપ. તેત્રીસ કરોડ દેવતાએ એને પણ ગુરુના ગુણના ગાયા છે. ગુરુ પંકજ પૂજતા ચૌદે લોકની અંદર પૂજાણા. આપણી સાખીમાં કહ્યું કે ગુરુ પંકજ પૂજતા ચૌદે લોકમાં પૂજાય. શિવ બિરંચી કહેતા વિષ્ણુ, શિવ બિરંચી શારદા, એ પણ ગુરુના ગુણના ગાયા છે. બધા અવતારોએ આવી અને ગુરુની સેવના કરી છે. રામ હોય, કૃષ્ણ હોય, મચ્છ હોય, કચ્છ હોય, આ બધાએ ગુરુ ધારણ કરવા પડ્યા છે. શિવજીને માર પણ ગુરુ છે. કૃષ્ણ વંદે જગત ગુરુ, જે જગતના ગુરુ તરીકે આપણે જેને કહીએ છીએ કૃષ્ણ, એને ત્રણ ગુરુ સાંડલ્ય, સાંદીપની, દુર્વાસા. ગુરુ દત્તાત્રેયને ચોવીસ ગુરુ, જળ ગુરુ અને ચેતન ગુરુ. મધમાખી આગળથી પણ એને જ્ઞાન લઈ લીધું કે જરૂરિયાત વગરનું હંગરવું નહીં, અને જરૂરિયાત વગરનું હંગર્યું તો કોકની એમાં મૃત્યુ થઈ જાય. એની માખીને માંથી પણ ગુણ લઈ લીધો. એટલે ગુરુ વગરના કોઈ ભવપાર ઉતરા નથી. અને એ ગુરુ જે સાચા ગુરુ છે ને એ ઘટની અંદર બતાવે કે તારી અંદર બેઠો છે એનું ધ્યાન ધર. પછી કહ્યું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, એ કાયમ બેઠા નહીં રહેતા હોય. કોઈને પશુપાલનનો ધંધો હોય, કોઈને ખેતીનો, દુકાનનો, ઉદ્યોગ ને બધો ધંધો તો હોય, ધંધો કરતા હોય, છતાં અહીંયા એમ કહ્યું કે એ ધ્યાનમાં રહેતા. ક્યાં ધ્યાનમાં? એવી જાગ્રત અવસ્થામાં. તો આપણે દિવસના જાગીએ છીએ, રાતના હોઈએ છીએ, એમ સંતો પણ આરામ તો ઓછો કરતા હશે, બે ત્રણ કલાક ચાર કલાક કરતા હશે, પણ જે અંદરથી જાગી ગયો, જે મનને, જે માયલાને વારી અને પછી જે જાગ્યો છે કે કયા રસ્તે મારે હાલવું, કયો રસ્તો બરાબર છે, કેમાં કંટક અને કાંકરા ના લાગે, એને જાગ્યા. ઈ જાગ્રત નગરીને ચોર ના લૂંટે. એ જાગ્રત નગરી જે છે એને કોઈ દી ચોર લૂંટવા ના આવે, કારણ કે અહીંયા ફેરા ભરવા ભરી અને ગઢ ઉપર બેઠા છે, એમાં ચોરોનો પ્રવેશ થવા ના દે. એટલે આપણી આ નગરી ના ચોરાઈ જાય ને એનો ખ્યાલ રાખવા જેવો છે.
આપણે ત્યાં ચોકીદાર બેહાડ્યા છે કે નહીં? જો ચોકીદાર ન બેહાડ્યા હોય તો અહીંયા સિક્યુરિટી ગાર્ડ બેહાડી દેવા. સદગુરુને શરણે જઈ પછી સદગુરુ એમાંથી ગુણ રૂપે જે ચોકીદાર આવી જાય, એ વગર ચોકીદાર અહીંયા નહીં આવે, ગમે એટલો પગાર આપશો તો. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, એ ધ્યાનમાંથી ધણી ઓળખાય એવો છે. એ લાંચથી, દાનથી, જપથી, તપથી રીઝે એવો નથી. આ જે કંઈ દાન, જપ, તપ, તીરથ, વ્રત, નિયમ છે એનો તમને ફળ મળશે, પણ એ ફળ ક્યારે મળશે કે દેહ જ્યારે ધારણ કરો, એ દેહ કદાચ આમાંથી ચોરાસીમાં ગયા ને કાગડાનો દેહ મળ્યો કે પોપટનો મળ્યો, કૂતરાનો મળ્યો, તો એને કરોડની ગાડીમાં બેસાડે, કારણ કે પૂર્ણ કરેલું છે, એની પોતાની ઓળખ કરેલી નથી. ઓળખ જેની કરેલી નથી એને ચોરાહી છૂટતી નથી. હવે આમ તો પેલા તો ચોરાહીમાંથી છૂટી જવું એનો ઉપાય કરવો. બીજાને સંતોએ મૂરખ કયા છે, મૂઢ કયા છે, ગમાર કયા છે, ચાંડાલ પણ કયા છે. કેટલાય સંતોએ વાણીમાં એને એને જ કહ્યો છે, એને મોટો મહાપાપી કહ્યો છે કે જેને આત્મની ઓળખાણ નથી કરી, પોતે પોતાની ઓળખાણ નથી કરી અને ખોટા બીજાના જેની વખાણ કર્યા રાખ્યા છે અને પોતાની માયલાની અંદર જે બેઠો છે એને ક્યારે એ બાજુ ધ્યાન નથી દીધું અને એમાં એને વિશ્વાસ જાગૃત નથી થયો, એમાં એને ભગવાન દેખાણો નથી, તો ક્યાંય સામે પણ નથી. પોતાના ઘટ ભીતરની અંદર ના દેખાય તો સામે દેખાવાનું નથી. અહીંયા દેખાય પછી બધેમાં દેખાય, આમાં પ્રગટ પછી ગમે ત્યાં દેખાય. સદગુરુએ ભેદ બતાવ્યો આ પિંડ બ્રહ્માંડથી પાર. આ પિંડ બ્રહ્માંડ અને અખિલ બ્રહ્માંડ, આ પિંડ બ્રહ્માંડ છે એથી પાર કોણ છે? આમાં પાંચ તત્વો અને છઠ્ઠો નારાયણ છે ને, એની વાત. એ નિરંજન છે, એ આકાર વગરનો છે. એ તમારા બધાના ઘટની અંદર આપણે એક જ તત્વના બનેલા દેહ અને અંદર છે એ તો આત્મ કાયમનો છે અને એ બધા એક જ સ્વરૂપમાં છે. એ રૂપમાં રૂપ મળી જાય એવો છે. એ તત્વ બધાનામાં એક છે. આમાં દેહ કરીને જાતિના કરીને એવી રીતે જુદા જુદા હશું, પણ તત્વ તો એક જ છે. પાંચ તત્વ વિના બીજું તત્વ છે એ આખું એ પણ એક જ છે. પૃથ્વી, આકાશ, વાયુ, તેજ, જળ, અગ્નિથી આ બધાના દેહ બન્યા હોય, પછી ખ્રિસ્તી હોય, ઈસાઈ હોય, મોમેડિયન હોય, કોઈ બી હોય, લોહી બધાનું એક છે. આપણે દવાખાને ગયા હોય ત્યાં કદાચ મોમેડિયનનું બ્લડ હોય તો એ એ ત્યાં ના કહે છે આમાં ચડવાની કે આનો ભગવાન જુદો છે, આમાં એ નહીં ચડે. તો પેટીનો પાટ હોય ને આમ લાઉસમાં ચડે, કારણ કે જુદી જુદી કંપની છે.
એમ આ કંપની એક જ છે, એ કંપની છે ટાંડર, અને એ છે માટી એક જ એન્જિનિયર છે, અને એ એન્જિનિયર આ બધા ઘટની અંદર એક બેઠો છે, એની ઓળખાણ કરી લે પછી એને કંઈ બાકી રહેતું નથી. એ સદગુરુએ ભેદ બતાવ્યો આ પિંડ બ્રહ્માંડથી પાર. અનહદનાદ વાગ્યા સર્યા જીવના કાજ, કાજ સર્યા તો આનંદ થયો, અંતર લાગ્યો રંગ, પ્રેમના પ્રતાપે ગુરુના પ્રતાપે બાપા કુંભારામ બોલ્યા. સાચા સદગુરુનો જેને અહીં હાચાની વાત કરી. હવે હાચા અને ખોટા હશે, ગુરુ હાચા અને ખોટા બે હશે, એવું હશે ત્યારે ગયું. સાચા ગુરુનો સંત કહેવાય કે સાચા ગુરુ કોણ? કે તમારા ઘટની અંદર બતાવી દે એ સાચો, બીજી જગ્યાએ બતાવે એ ખોટો છે, બીજી જગ્યાએ પણ એની દીઠો નથી. અને આની અંદર જે પોતે જોયો છે ને બીજાને કહે કે અમે દીઠા છે. દેખ્યા હોય તો કોઈ કઈ બતાવો, મોતી કિસ વિધારી. સંતોની વાણી તો કેટલી છે, જબરજસ્ત વાણી. અને એ વાણી આપણે સમજાવવા માટે આપણી ઉપર ખૂબ મહેનત કરી, પોતે દુઃખ વેઠીને આ પ્રગડામાં આપણા સંતો બધા થઈ ગયા. લગભગ સંતો તો આ પ્રગડાની અંદર થઈ ગયા. રામાનંદ અયોધ્યા નિવાસી રઘુરેશ્વરાનંદ, એના શિષ્ય રામાનંદ. આ રામાનંદે આ હલાવ્યો. રામાનંદના શિષ્ય કબીર સાહેબ, કબીર સાહેબના શિષ્ય પદ્મનાભ, જે ભટ્ટ હતા, જે શાસ્ત્ર પુરાણના જ્ઞાતા અને જે એકો ભરી અને શાસ્ત્ર પુરાણનું ગાડું લઈ અને જે શાસ્ત્રાર્થ કરવા જતા હતા, એવા શાસ્ત્રાર્થ કરવા જતા અને કબીરની બેટી કમાલી આગળ હારી ગયા. હારી ગયા તો આ કેની બેટી છે કે કબીર સાહેબની, તો આવી જેની દીકરી હોય એના બાપ કેવા છે, તો મારે આની પાસે જવું છે. અને એની આગળથી જઈ અને આ બધા શાસ્ત્ર પુરાણ એક એકો ભર્યો હતો આખો ગાડું, અને કબીર સાહેબ આગળ હારી ગયા. હારી ગયા એટલે એકાને છોડી શાસ્ત્ર પુરાણ નીચે મૂકી બધાય, અને કબીર સાહેબને કહ્યું મને ઉપદેશ આપો. ઉપદેશ આપીને એને ભજન કર્યું. એ પદ્મનાભ પણ એક ગાદીપતિ બન્યા. એ પદ્મનાભના નીલકંઠ સ્વામી, નીલકંઠ સ્વામીના રઘુસ્વામી, રઘુસ્વામીના જાદવ સ્વામી, જાદવ સ્વામીના ષષ્ઠમ સ્વામી, અને એ ષષ્ઠમ સ્વામીના શિષ્ય વારાહીમાંથી ભાણ સાહેબ. ભાણ સાહેબે ખૂબ ભજન કર્યું. દુધરેજની ગાદીએથી ઉપદેશ લીધેલો, પોતે ઘીનો વેપાર કરતા હતા. એના દીકરા ખીમ સાહેબ, ખીમ સાહેબને ઉપદેશ આપેલો અને રવિ સાહેબને પણ આપેલો. અત્યારે જે હાલી રહ્યો છે, ભલે આમ તો પંથ કે કોઈ સંપ્રદાય છે નહીં, પણ ટૂંકામાં હાલે, ટૂંકું નામ હોય ટૂંકું એક નામ હોય ને, એક સામાન્ય રામા મંડળ હોય તો કે આ કીનું પેડું છે, ભોવાયાનું પેડું હોય તો કીનું પેડું, માયક સાઉન્ડ હોય તો કઈ દુકાનનું છે, ભાઈનું નામ ને એમ કહે તો એને મોબાઈલ નંબર આ તે હોય. એમ એક ઓળખાતો છે આ. બાકી સંપ્રદાય કોઈ છે નહીં. આ તો સત સનાતન જે બધો આદિ આદિથી હાલતો આવતો એ છે. એ રવિ અને ભાણના નામથી શિષ્યનું નામ અહીં મોર લેવામાં આવ્યું છે. રવિ ભાણ સંપ્રદાય નામથી જે પ્રચલિત છે. જે રવિ સાહેબનો ફાટો અમારે આમ કાઠિયાવાડ બાજુ આવ્યો, ભાણ સાહેબનો આ બાજુ, ભાણ સાહેબના ખીમ સાહેબ, ખીમ સાહેબના ત્રિકમ સાહેબ ચિત્તોડમાં. હે આમાં કઈ જો જ્ઞાતિ જાતિનો ભેદ અહીં ઉતરી જાય, જે ગુરુને માનતા એ હે. ગરબા સમાજમાંથી કેટલા માણસો આવ્યા પણ કોઈ અડભડનો ભેદ હતો નહીં તેથી પણ, અને એ રાખવો નહીં. આ સંશય જ્યારે નીકળી જાય ત્યારે ભક્તિ સાચી કહેવાય. ત્રિકમ સાહેબ, ત્રિકમ સાહેબના લક્ષ્મી સાહેબ, લક્ષ્મી સાહેબના ખમિયા સાહેબ, ખમિયા સાહેબના હરિ સાહેબ ફતેગઢમાં, અને હરિ સાહેબના પ્રેમ સાહેબ ગોદડિયા પ્લાસવામાં, જે ગોદડીમાં એક બાખોરો કરી અને ઉપર ઓઢી જતા, ઓઢવાનું પાથરવાનું, જેને આવી આવી ગરીબાઈમાં એ ભક્તિ કરતા હતા. અટાણે આપણે પાંચ મજૂરના જડે કે હમણાં પુગાય એમ નથી, આમ મજૂરે મળે એમ નથી, ને આ તે ઓલાને તો ખાવાના હા હા હતા. આવી આવી ગરીબાઈમાં જે ભક્તિ કરી ગયા ત્યારે આ બધા સંતો જે એક એક થી ચડિયાતા થઈ ગયા. આ બધી જે નામાવલી છે એ અમારા નાદના પિતા, હે પિતા, દાદા, પરદાદા, વચપર દાદાની આ આ છે. ઈ વંશમાંથી અમે બેઠા હતા. આ ગાદી એની છે, આ ગાદી એની છે. એના પ્રેમ સાહેબ ગોદડિયા પ્લાસવામાં, પ્રેમ સાહેબના કુભારામ જે ખટાણા અટકમાં ભટુક્યા, એના શંભુરામ માલી, શંભુરામ માલીના અમારા તરણહાર સાહેબ સુખદેવજી બાપુ ખૂબ એને કામ કર્યું. અહીંયા આ પ્રગડામાં આવીને અમને છેક ત્યાં દરિયા કિનારે આવીને અમને જગાડ્યા. અમે ગુરુ ગોતતા હતા કાઠિયાવાડની અંદર બધી જગ્યાએ અમે ફરતા ફરતા ગુરુ ગોતતા હતા કે એવા ગુરુ જે હોય જેમાં કમાલને કબીર સાહેબે ઘટની અંદર બતાવ્યો ને, અમારું એવું હતું કે આ ઘટની અંદર કોઈ આમાં ખુદા કોઈ મિલાવે એવા હોય ને. આમાં કમાલીએ પણ એમ કહ્યું હતું, જ્યારે એ નમાજ પડવા નતા જતા ને ત્યારે એને કહ્યું કે તું હમણાં નમાજ પડવા નથી આવતો? એ કે નમાજ તો આપણા બાપ દાદાએ પઢી, પણ મને જે અંદર બતાવી દીધો ને એવો આમાંથી કોઈ મુર્શિદ મુલો હોય ને, મુઝે રંગ મેં ખુદા મિલાવે, એસા મિલે કોઈ મુર્શિદ મુલા, મુઝે રંગ મેં કોઈ ખુદા મિલાવે, એસા મિલે કોઈ મુર્શિદ મુલા, રંગ મેં ખુદા આવેગા, એસા મિલે કોઈ મુર્શિદ મુલા. આ પાંચ તત્વના ખલકાની અંદર કોઈ પરમાત્મા બતાવી દે ને તો નમાજ પડવાની. મને એવા સદગુરુ મળી ગયા કબીર સાહેબ કે આ આ કોથળાની અંદર મને, આ ઘટની અંદર મને ખુદા મિલાવી દીધા. હવે મારે નમાજ પઢવાની, પાંચ નમાજ પડવાની લાવસમાં મારે હવે પાંચ વખત નમાજ પડવાની હવે જરૂર નથી. મારો ખુદા એવો બેરો નથી કે એને લાવસથી એને બાંગ ફૂંકાવવી પડે. એ તો કીડીના ઝાંઝર પણ સાંભળી જાય છે. આવો છે, એ બોરો નથી. જ્યારે સમજાય ત્યારે. સાહેબ સુખદેવજી બાપુના બે હજાર પચાસ એમાંથી જ્યાં બાપુને સારું લાગ્યું એમાં પંદર વીસ પંદર મહિલાઓને આદેશ કરેલો. એમાં આપણી આગળ અટાણે જે દિલીપભાઈ અમારા જે અમને ખૂબ ખૂબ સાથ સહકાર આપે છે, ખૂબ અમને ટેકો કરે છે, એવા દિલીપભાઈ ખૂબ સહજ સ્વભાવ, ધીરજવાન, ગુણવાન અને સંતોના ગુણ જો જોવા હોય તો એવા હોય. એને કોઈ લાંબી જટા કે દાઢી કે બીજું કંઈ ન હોય, સંતોના ગુણ છે એ આમ પરખાય. આ બધી હતી આપણા નાથનો વિસ્તાર હતો, અહીંયા લગી છે રઘુરેશ્વરાનંદથી કરીને અમારા લગી, દિલીપભાઈ લગી, અને હવેની પેઢી પણ ચાલુ છે. આમાંથી પણ કોઈ જાગી જાહે. આ દેહ કોઈ દી અમર રહેવાનો છે નહીં, દેહ બધેના પડી જવાના છે. એટલે આમાં મૂળ તો ભજન કરવાની વાત આવી. જે ભજન કરી જાહે ને ઈ તરી જાહે, ઈ આવા સંત બની જાહે. જે વજન કરશે ને વજન, ઈ વજનમાં વજનમાં ડૂબી જશે. ભજન કરે સોય નર તરે, વજન કરે સોય નર ડૂબે. વજન જે થઈ જાય ને, આ માયાનું વજન થઈ જાય, એ ડૂબી જાય. આમાં સંતોએ તો એમ કહ્યું કે આ બીજું છે ને, પગમાં પાણા બાંધીને પછી તમે તરવા જાઓ ને તો બુડી જાઓ. હવે પગમાં પાણા શું છે ને એ જ જોઈ લેવાનું. પગમાં પાણા શું છે ને એ જોયા જેવું છે. તુંબડું બાંધવા જેવું કયું છે ને પગમાં પાણો કયો છે ને એ આપણે જરાક વિચાર લેવા જેવું છે.
પાણો ઉડાડે ને બાપ.
હે હા, એવું છે.
ટુકડો તારે ને પાણો ઉડાડે.
સદગુરુ મહારાજ કી જય.